શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે, શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે, તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના વીરતા અને શૌર્યભરી વાતો અને કથાઓ આપણે આ ચેનલ પર કરીએ છીએ. તો મિત્રો, એના માટે આપણે ગઈકાલે જોયું હતું કે ભગવાન શ્રી કૃષ્ણએ કેસી દૈત્યને કઈ રીતે માર્યો અને ઉદ્ધાર કર્યો. હવે આજે આપણે જાણવાના છે આગળ, તો એના માટે આપ જો આ ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દેજો. મિત્રો, દેવર્ષિ નારદજી ભગવાનના પરમ પ્રેમી અને સમસ્ત જીવોના સાચા હિતૈષી છે. કંસને ત્યાંથી નીકળી અને તેઓ અનાયાસે જ અદ્ભુત કર્મો કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને એકાંતમાં તેમને કહેવા લાગ્યા કે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, આપનો વિગ્રહ મન અને વાણીનો વિષય નથી. આપ યોગેશ્વર છો. સમસ્ત જગતનું નિયંત્રણ આપ જ કરો છો. આપ સર્વના હૃદયમાં નિવાસ કરો છો. આપ ભક્તોના એકમાત્ર આશ્રય, યદુવંશ શિરોમણી અને અમારા સ્વામી છો. જેમ એક જ અગ્નિ બધા લાકડામાં વ્યાપી અને રહે છે, તેમ આપ એકલા જ સમસ્ત પ્રાણીઓના આત્મા છો. આત્મા રૂપે હોવા છતાં પણ આપ પોતાને છુપાવી રાખો છો, કેમ કે આપ પંચકોશ રૂપી ગુફાઓની અંદર રહો છો. છતાં પણ પુરુષોત્તમ રૂપે, બધાના નિયંતા રૂપે અને બધાના સાક્ષી રૂપે આપનો અનુભવ થાય જ છે. પ્રભુ, આપ બધાના અધિષ્ઠાન અને સ્વયં અધિષ્ઠાન રહિત છો. નારદજી આગળ કહે છે કે ખૂબ જ આનંદની વાત છે કે આપે અનાયાસે જ ઘોડાના રૂપમાં રહેલા કેસી દૈત્યને મારી નાખ્યો. તેના હણહણાટથી ભયભીત થઈ અને દેવતાઓ સ્વર્ગ છોડી અને નાસી અને જતા રહ્યા. પ્રભુ, ચાણૂર, મુષ્ટિક વગેરે મલ્લોને, કુવલયાપીડ હાથીને તથા કંસને પણ પરમ દિવસે આપના હાથે મરતા જોઈશ. ત્યાર પછી શંખાસુર, કાલયવન, મૂર અને નરકાસુરનો વધ જોઈશ. આપ સ્વર્ગમાંથી પારિજાત વૃક્ષ ઉખાડીને લાવશો ત્યારે ઇન્દ્રનો આપના દ્વારા પરાજય પણ જોવા મળશે. આપ પોતાની કૃપા, વીરતા, સૌંદર્ય વગેરે કિંમતથી વીર કન્યાઓ સાથે લગ્ન કરશો અને હે જગદીશ્વર, આપ દ્વારકામાં રહી અને નૃગનો ઉદ્ધાર કરશો. આપ જાંબવંતી સાથે સ્યમંતક મણીને જાંબવાન પાસેથી લઈ આવશો અને પોતાના ધામથી મરી ગયેલા બ્રાહ્મણના પુત્રને લાવી આપશો. ત્યાર પછી આપ પૌંડ્રક મિથ્યા વાસુદેવનો વધ કરશો.
કાશીપુરને બાળી નાખશો. યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં ચેદીરાજ શિશુપાલને અને ત્યાંથી પાછા વળતા તેના માસિયાઈ ભાઈ દંતવક્ત્રનો ઉદ્ધાર કરશો. પ્રભુ, દ્વારકામાં નિવાસ દરમિયાન બીજા પણ અનેક પરાક્રમો કરશો, જેનું પૃથ્વીના મોટા મોટા જ્ઞાનીઓ અને પ્રતિભાશાળી પુરુષો આગળ જતા વર્ણન કરશે અને ગાશે. આ બધું હું જોઈશ. ત્યારબાદ આપ પૃથ્વીનો ભાર ઉતારવા માટે અર્જુનના સારથી પણ બનશો અને કાળરૂપે અનેક અક્ષૌહિણી સેનાનો સંહાર કરશો. આ બધું હું મારી આંખોથી જોઈશ. આપ વિશુદ્ધ વિજ્ઞાન ઘન છો. આપના સ્વરૂપમાં બીજા કશાનું અસ્તિત્વ છે જ નહીં. આપ નિરંતર પોતાના પરમાનંદ સ્વરૂપમાં સ્થિત રહો છો, તેથી તમામ પદાર્થો આપને નિત્ય પ્રાપ્ત છે. આપનો સંકલ્પ અમોઘ છે. આ પ્રમાણે નારદજી ભગવાન હજી આગળ કયા કયા પરાક્રમ કરવાના છે અને કયા કયા અસુરોને મારવાના છે, આ બધું નારદજીને ખબર હતી. કેમ કે નારદ મુનિ પણ કોઈ સામાન્ય મનુષ્ય નથી. નારદ મુનિને બધી જ ખબર છે અને એ જ બધી વાતો ભગવાન શ્રી કૃષ્ણ સામે કરે છે. તે આગળ કહે છે કે આપની ચિન્મય શક્તિની સામે માયા અને માયાથી ઉત્પન્ન થયેલું આ ત્રિગુણમય સંસાર ચક્ર નિત્ય નિવૃત્ત છે. આપ અખંડ એકરસ સચ્ચિદાનંદ સ્વરૂપ નિરતિશય ઐશ્વર્ય સંપન્ન ભગવાનનું હું શરણ ગ્રહણ કરું છું. આપ સર્વના અંતર્યામી અને નિયંતા છો. પોતે પોતાના સ્થિત પરમ સ્વતંત્ર છો. જગત અને તેના ભાવ અભાવરૂપી બધા ભેદો વિભેદોની કલ્પના માત્ર આપની માયાથી થયેલી છે. આ સમયે આપે આપની લીલા પ્રગટ કરવા માટે મનુષ્યના જેવો શ્રી વિગ્રહ પ્રગટ કર્યો છે અને આપ યાદવ, વૃષ્ણિઓ અને સાત્વતવંશીઓના શિરોમણી છો. પ્રભુ, આપને નમસ્કાર કરું છું. ભગવાનના પરમ પ્રેમી ભક્ત દેવર્ષિ નારદજીએ આ પ્રમાણે ભગવાનની સ્તુતિ કરી અને પ્રણામ કર્યા. ભગવાનના દર્શનના આનંદથી નારદજીનું રોમે રોમ ખીલી ઉઠ્યું. પછી ભગવાનની આજ્ઞા લઈ અને તેઓ ત્યાંથી સીધાવી ગયા. અહીં ભગવાન શ્રી કૃષ્ણ કેસી દૈત્યને માર્યા પછી પોતાના પ્રેમી અને પ્રસન્ન ચિત્ત ગ્વાલ બાળકો સાથે પહેલાની જેમ પશુપાલનના કામમાં લાગી ગયા તથા વ્રજવાસીઓને પરમાનંદનું દાન કરવા લાગ્યા. એકવાર તે બધા ગ્વાલ બાળકો પર્વતના શિખર પર ગાય વગેરે પશુઓને ચરાવી રહ્યા હતા, ત્યારે થોડા ચોર અને થોડા રક્ષક બની અને છુપાવવાની અને શોધવાની આ રમત રમી રહ્યા હતા. તે લોકોમાં થોડા ચોર અને થોડા રક્ષક તથા થોડા ઘેટા બન્યા હતા. આ પ્રમાણે નિર્ભયતાપૂર્વક તેઓ રમતો રમી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ બાળકોની સાથે બાળ લીલા કરી રહ્યા હતા. તે જ સમયે ગોવાળનું રૂપ લઈ અને વ્યોમાસુર ત્યાં આવ્યો. તે માયાવીઓના ગુરુ મયાસુરનો પુત્ર હતો અને પોતે પણ મોટો માયાવી હતો. તે રમત દરમિયાન મોટે ભાગે ચોર બનતો અને ઘેટા બનેલા કેટલાક બાળકોને ચોરી અને સંતાડી આવતો.
તે મોટો અસુર તેમને વારંવાર લઈ જાય અને પર્વતની ગુફામાં નાખી અને તેનો દરવાજો મોટી શિલાથી બંધ કરી દેતો હતો. આ પ્રમાણે ગ્વાલ બાળકોમાં કેવળ 4 કે 5 બાળક જ બચ્યા હતા. ભક્તવત્સલ ભગવાન એની આ કરતૂતો જાણી ગયા. જે સમયે એ ગ્વાલ બાળકોને લઈ જતો હતો તે જ સમયે તેમણે જાણે સિંહ ઘેટાને પકડે એમ પકડી અને તેનું ગળું દબાવ્યું. વ્યોમાસુર બહુ બળવાન હતો. તે પોતાના અસલી સ્વરૂપમાં પર્વતાકાર બની ગયો અને ભગવાનની પકડમાંથી પોતાને છોડાવવા પ્રયત્ન કરવા લાગ્યો. પરંતુ આ તો શ્રી કૃષ્ણ છે, તેને એવી રીતે પકડ્યો કે તે પોતાને છોડાવી ન શક્યો. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બે હાથથી પકડી અને તેને ભૂમિ પર પછાડ્યો અને પશુની જેમ ગળું દબાવી અને મારી નાખ્યો. દેવતાઓ વિમાનમાં બેસી આ લીલા જોઈ રહ્યા હતા અને હવે ભગવાન ગુફાના દ્વાર પર મૂકેલી મોટી શિલાઓને તોડી અને ગ્વાલ બાળકોને તે સંકટમાંથી બહાર કાઢ્યા. આ પ્રમાણે ભગવાને વ્યોમાસુરનો પણ ઉદ્ધાર કર્યો. અને મિત્રો, ભગવાને કહેલી નારદજીની સ્તુતિ પણ આપણે સાંભળી. તો મિત્રો, આવી જ રસપ્રદ અને ભગવાનની ખૂબ સુંદર કથાઓ સાથે અત્યારે વિરામ લઈએ. મળશું આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.